જય શ્રી કૃષ્ણ મારી વાલી વાલી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાયનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આપણા મનમાં પણ ક્યારેક એવી ભાવના આવી જતી હોય છે કે આપણા ભાઈનો હિસ્સો આપણે લઈ લેવો। જેમ કે આજના સમયમાં કોઈ પણ માણસ પોતાનું જ વિચારે છે, જ્યારે સગો ભાઈ લોહીના સંબંધ હોવા છતાં પણ ભાઈ ભાઈનું સારું ઈચ્છતો જ નથી, કારણ કે આ સમયમાં બધાને ધન દોલતની જ પરવા છે, પણ કોઈને પોતાના ભાઈની પરવા નથી। એના માટે એકબીજાનું ખૂન કરવું, એકબીજાનું પડાવી લેવું અને વાડીના શેઢા માટે પણ એકબીજાને મારી નાખવા, આવા અનેક કિસ્સાઓ આપણે સાંભળ્યા હશે। આજે એવી જ એક વાર્તા હું તમને કહેવા જઈ રહી છું, તો વાર્તા ધ્યાનથી સાંભળજો, તમને ખૂબ મજા આવશે। તો ચાલો મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ। જે પોતાના ભાઈનો હિસ્સો ખાય છે તેને ભગવાન શું સજા આપે છે? મિત્રો, કહે છે કે માણસનો સૌથી મોટો દુશ્મન બહારનો નથી હોતો, પણ તેના પોતાના ઘરમાં છુપાયેલો હોય છે। ક્યારેક સંબંધોની મીઠાશ પાછળ એવો ધોધ છુપાયેલો હોય છે જે ધીમે ધીમે માણસનું આખું જીવન બરબાદ કરી નાખે છે। પરંતુ પ્રશ્ન એ છે કે જો પોતાના ભાઈના હકનું હડપ કરે છે એનું ભાગ્ય શું હશે? ધન, જમીન, મિલકત આ બધું ફક્ત આ દુનિયામાં જ રહે છે, પણ જે કોઈના હિસ્સાનું, ખાસ કરીને પોતાના લોહીનું હડપ કરે છે, શું તે ખરેખર શાંતિથી જીવી શકે છે? શું તે ખરેખર ખુશ રહી શકે છે? કદાચ એટલા માટે નહીં કે ભગવાનનો ન્યાય મોડો થાય છે, પરંતુ ચોક્કસપણે થાય જ છે. અને જ્યારે તે ન્યાય કરે છે ત્યારે માણસ ક્યાંયનો રહેતો જ નથી કે કોઈના માટે લાયક નથી રહેતો। આજની વાર્તા એવા લોકો માટે છે જેઓ ભૂલી ગયા છે કે જે બીજાના હકનું હડપ કરે છે તે ક્યારેય ખુશ રહી શકતા નથી, કારણ કે જે પોતાના ભાઈનો હિસ્સો ખાય છે તેને અંત શું થાય છે તે ખુદ ભગવાનનો ન્યાય દ્વારા નક્કી કરવામાં આવે છે। તો મિત્રો, એક વાર્તા દ્વારા ભગવાનનો ન્યાય જોશો। તો ચાલો વાર્તા શરૂ કરીએ। પણ આગળ વધતા પહેલા હું તમને જણાવી દઉં કે ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે વાર્તા હોય કે પાઠ છોડી દેવામાં આવે તો તે પાપની શ્રેણીમાં જ આવે છે। તો તમને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમે સનાતની છો તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો। તો ચાલો વાર્તા શરૂ કરીએ। જૂના સમયની આ વાત છે। રાણપુર નામનું એક પવિત્ર ગામ હતું, જ્યાં કાનજી નામનો એક ભક્ત ખેડૂત અને તેની પત્ની સાથે ભગવાનની કૃપા પર આધાર રાખીને રહેતા હતા।
તેમની પાસે થોડી જમીન હતી જે ફળદ્રુપ ના હતી. તેઓ દિવસ-રાત સખત મહેનત કરતા, છતાં પણ તેમને આખા વર્ષ માટે ખાવાનું મળતું ન હતું. દર વર્ષે 2 મહિના એવા આવતા જ્યારે તેમના ઘરમાં ખોરાકની અછત રહેતી અને તેમને મુશ્કેલીનો સામનો કરવો પડતો. પરંતુ તેઓ ભગવાનમાં શ્રદ્ધા રાખતા અને ધીરજથી આ દિવસો પસાર કરતા. રામપુરમાં મોટાભાગના લોકો ગરીબ હતા. ગામમાં કોઈ ધનવાન ન હતું જે બીજાને કામ આપી શકે. દરેક વ્યક્તિ પોતાની આજીવિકા મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા હતા. નજીકના ગામડાઓમાં પણ એવું જ કંઈ ન હતું જે મજૂરીને રોજગારી આપી શકે. તેથી જંગલમાં તેમને એકમાત્ર આધાર હતો. જંગલમાં ઉગતા ફળોને તેમને ખોરાકના આધાર હતો. તેઓ તેને ભગવાનનો પ્રસાદ સમજીને તોડીને લાવતા અને ખાતા. આખા ગામના લોકો આ જ રીતે પોતાનું જીવન જીવતા હતા. જૂના સમયમાં લોકોને પોતાના ઘરથી દૂર જવા માટે ઘણી મુશ્કેલી પડતી હતી. તેઓ ડરી ગયા હતા. આ ડર વ્યાજબી હતો, કારણ કે તે યુગમાં અન્યાયી અને ઘમંડી રાજાઓ હતા. તેઓ ગરીબ લોકોને પ્રાણીઓ કરતાં પણ ઓછું મહત્વ આપતા હતા. જો જરૂરી હોય તો કોઈપણને પકડીને ગુલામ બનાવવામાં આવતો હતો. ઘણી વખત લોભને કારણે આ ગુલામોને અન્ય રાજ્યોમાં પણ વેચી દેવામાં આવતા હતા. આ કારણે લોકો પોતાના ગામડાઓ અને જંગલોમાં રહેવાનું સુરક્ષિત અનુભવતા હતા. જ્યારે કોઈ પણ બહારના આક્રમણકારે રાજ્ય પર હુમલો કર્યો, ત્યારે તેણે માત્ર રાજ્ય લૂંટ્યું જ નહીં, પરંતુ ગરીબોની દીકરીઓ અને પુત્રવધૂઓને પણ અપહરણ કર્યું. ખાસ કરીને પશ્ચિમ તરફથી આવતા લૂંટારાઓ ખૂબ જ ક્રૂર હતા. તેઓ રણ પ્રદેશમાં રહેતા હતા. જ્યારે જીવન મુશ્કેલ હતું, તેથી તેઓ બીજા રાજ્યમાં લૂંટ ચલાવવા આવતા હતા. તેઓ પોતે ખેતી કે મજૂરી કરતા ન હતા, બલકે તેમની વૃત્તિ બીજાઓની મહેનત કબજે કરવાની જ હતી. જ્યારે તે લૂંટ કરવા આવ્યા ત્યારે તેઓ સુંદર સ્ત્રીઓને પણ જબરદસ્તીથી પોતાની સાથે લઈ ગયા. પરંતુ આ લૂંટારાઓએ અચાનક જ હુમલો કર્યો ન હતો, પરંતુ રાજ્યમાં કેટલીક લોભી અને વિશ્વાસઘાતી લોકો હતા જેમણે તેમને આમંત્રણ આપ્યું હતું. આ દેશદ્રોહીઓ રાજ્ય લૂંટવા પોતાની બહાદુરીની બડાઈ મારતા હતા. આ વિશ્વાસઘાતી સદીઓથી ચાલી આવી રહી હતી, કારણ કે કેટલાક લોકો હંમેશા પોતાની ભૂમિ સાથે દગો કરવા જ અટકાતા હતા. રામપુર ગામમાં લખનપુર રાજ્યમાં આવેલું હતું. તેનો રાજા જયદંત એક નબળો અને સ્વાર્થી શાસક હતો. તેમને પોતાના વિશ્વાસની કોઈ ચિંતા ન હતી. તેમણે ક્યારેય પોતાના રાજ્યના લોકોની સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો નહીં. તેમના મંત્રી ફક્ત કાપણીના સમયે જ ગામડાઓમાં આવતા. ખેડૂત પાસે ખોરાક બચ્યો છે કે નહીં તે તપાસ્યા વિના તે કર વસૂલતા હતા. ખેડૂતો અને તેમના પરિવારને તે ખોરાક મળશે કે નહીં તેની તેમને કોઈ ચિંતા ન હતી. કર વસૂલાત માટે કોઈ નિસ્વાર્થ મર્યાદા ન હતી. તે ઈચ્છે તેટલો કર વસૂલતા હતા. ક્યારેક તેઓ આખું અનાજ લઈ જતા અને ક્યારેક અડધું છોડી દેતા. રામપુરના લોકો સમય સાથે હોશિયાર બની ગયા હતા. તેઓ જંગલમાં ખાડા ખોદીને મોટા ભાગનું અનાજ છુપાવતા હતા. જ્યારે મંત્રી કર લઈને જતા ત્યારે તેઓ તેને પોતાના ઘરે પાછા લઈ જતા અને ધીરજપૂર્વક ભગવાનનું નામ લેતા. 6 મહિના સુધી આરામથી ખાતા. ગામ લોકો પરિશ્રમના લૂંટારાઓ રાજા કોજીથી પણ ડરતા હતા. તેઓ હંમેશા ચિંતા કરતા રહેતા હતા કે રાત્રે ક્યારેક હુમલો કરશે અને ગામ લૂંટીને ચાલ્યા જશે. તે આ જંગલમાંથી આવતો જતો રહેતો, પણ અત્યાર સુધી તેણે ગામ જોયું ન હતું. ગામ લોકોને વિચાર આવવા લાગ્યો કે હવે તેમને કંઈ ન કરવું જોઈએ અને જ્યાં કોઈ રસ્તો ન જાય ત્યાં જઈને સ્થાયી થવું જોઈએ. એ સમય વિશે વિચારો જ્યારે લોકો રસ્તાઓ પાસે રહેવા માંગતા ન હતા. પરંતુ બધા આ વાત સાથે સહેમત ન હતા. ખાસ કરીને ગામની મહિલાઓએ કહ્યું કે સૌથી સુરક્ષિત સ્થળ તે છે જ્યાં તેઓ હાલમાં છે. તેથી તેઓ બધા ત્યાં ભગવાનના આશરા હેઠળ રહેવા લાગ્યા અને ભગવાનની કૃપાની રાહ જોવા લાગ્યા. કાનજીના લગ્નને 10 વર્ષ થઈ ગયા હતા, પરંતુ તેમણે એની પત્નીને બાળકો માટે કોઈ યોજના બનાવી ન હતી. આનું કારણ એ હતું કે તેઓ પોતપોતાના જીવન યોગ્ય રીતે જીવી શકતા ન હતા. પરંતુ હવે તેમને લાગ્યું કે તેઓ તેમની આર્થિક સ્થિતિ સુધારવા માટે કેટલોક સમય રાહ જોશે. ઘરમાં બાળકો હોવા જરૂરી હતા. તેમને લાગ્યું કે કદાચ બાળકોનું ભાગ્ય તેમના જીવનમાં પણ શુભ પરિવર્તન લાવશે. હકીકતમાં એ વાત સાચી હતી કે બાળકોનું આગમન જીવનમાં એક નવો પ્રકાશ લાવે છે. વડીલોના માર્ગદર્શક આપી શકે છે, પણ તેમનું ભાગ્ય બદલી શકતા નથી, કારણ કે સમય જતાં તેમને ઉત્સાહ અને ઊર્જા ઘટતી જાય છે, જ્યારે બાળકો હંમેશા નવી ઊર્જા અને ઉત્સાહથી ભરેલા હોય છે. તેથી દુનિયાને છોડવા અને આગળ વધવા માટે બાળકો હોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પરંપરા છે જેના દ્વારા બ્રહ્માંડ ચાલી રહ્યું છે. આ વિચાર સાથે કાનજી અને તેમની પત્નીએ બાળક મેળવવાનો સંકલ્પ કર્યો. ભગવાનની કૃપાથી જ બીજા જ વર્ષે તેમને બે પુત્રનો જન્મ થયો.
એક નહીં પણ બે દીકરા એક સાથે પૃથ્વી પર આવ્યા. માતા-પિતા ખૂબ જ ખુશ હતા. તેમનો ઉત્સાહ બમણો થઈ ગયો હતો. તેઓએ તેમના બાળકોને ઉછેરવાનું શરૂ કર્યું. જ્યારે બંને દીકરા થોડા મોટા થયા ત્યારે તેમને નામકરણની વિધિ કરવામાં આવી. ભલે તેમનો જન્મ એક જ દિવસે થયો હતો, છતાં થોડી મિનિટોનો તફાવત હતો. મોટા દીકરાનું નામ સાગર અને નાના દીકરાનું નામ પ્રેમ હતું. બંને ખૂબ જ આશ્ચર્યપ્રદ અને તેજસ્વી બાળકો હતા. સમય જતાં તેઓ વધવા લાગ્યા. જ્યારે તેઓ થોડા જ મોટા થયા ત્યારે તેઓએ તેમના પિતા સાથે ખેતરમાં કામ કરવાનું શરૂ કર્યું. ભગવાનનો ખેલ હતો કે ઉજ્જડ જમીન પર કબજો મેળવવાની સાથે જ તે ફળદ્રુપ અને અનાજથી ભરેલી બની ગઈ. હવે તેમના ઘરમાં ખાવા-પીવાની કોઈ અછત નહોતી. દિવસો સુખી, શાંતિ અને આનંદ સાથે પસાર થવા લાગ્યા. સમય પસાર થતો ગયો અને બંને દીકરાઓ યુવાન થયા. હવે તેઓ પોતે જ બધી ખેતી સંભાળવા લાગ્યા. માતાને હવે ચિંતા થવા લાગી કે દીકરાઓના લગ્ન થઈ જવા જોઈએ. તેણે તેના પતિને કહ્યું કે હવે અમારા દીકરાઓ મોટા થઈ ગયા છે, આપણે તેમના માટે યોગ્ય પત્નીઓની જરૂર છે. તમારે થોડી સારી વ્યવસ્થા કરવી જોઈએ. કાનજીએ કહ્યું, નસીબદાર, શું બજારમાં એવી વહુ ઉપલબ્ધ છે કે જેના લગ્ન તમે કરી શકો? મારે ખરીદવું જોઈએ. આ ગામના અડધાથી વધુ યુવાનો હજુ પણ અપરિણીત છે. તેઓ લગ્ન પણ નથી કરી રહ્યા. આપણા ગરીબ લોકોની દીકરીઓ સાથે કોણ પોતાની દીકરીના લગ્ન કરાવશે? આના પર પત્નીએ કહ્યું, આવી મૂર્ખામીભરી વાતો ના કરો. હું કોઈ રાજ્યની પુત્રી સાથે લગ્ન વિશે વાત નથી કરી રહી. હું ફક્ત એટલું જ કહી રહી છું કે હું એક જરૂરિયાતમંદ, નિઃસહાય પરિવારની પુત્રી સાથે લગ્નનો પ્રસ્તાવ મૂકું છું. તેમણે સમજાવ્યું, ઘણા એવા પરિવારો છે જે પોતાની દીકરીઓના લગ્ન કરાવી શકતા નથી. જો આપણે આવા પરિવારની દીકરીને આપણી વહુ બનાવશું તો તે આપણી સાથે કામ કરશે અને ભગવાનની કૃપાથી આપણું ઘર પણ સ્વર્ગ બની જશે. તો કાનજીએ કહ્યું, ઠીક છે ભાગ્યવાન, તમે કહો છો તેમ હું જોઈશ. પહેલા આપણે મોટા દીકરા સાગરના લગ્ન કરાવી અને પછી પ્રેમ વિશે વિચારશું. આપણે એક એવી વ્યક્તિ જાણીએ છીએ જે લગ્ન ગોઠવે છે. તે મોહનપુરનો ચાહતે છે. તે જ લગ્ન ગોઠવે છે, પણ બદલામાં થોડા પૈસા લે છે. પણ મેં સાંભળ્યું છે કે ક્યારેય કોઈ પાસેથી પૈસા લીધા પછી પણ તે લગ્ન કરાવતો નથી અને પૈસા પડાવી જ લે છે.
પત્નીએ કહ્યું, તો પહેલા તમારે પૈસાનો વ્યવહાર વિશે વાત ન કરવી જોઈએ. કામ પૂર્ણ થયા પછી જ અમે પૈસા આપીશું. આપણી પાસે કોઈ મોટી સંપત્તિ નથી. અમારી પાસે કેટલાક ઘરેણાં અને 100 ચાંદીના સિક્કા અને 500 સોનાના સિક્કા છે. અમારી કુલ બચત છે. આપણે આ સાથે અમારા બંને દીકરાઓના લગ્ન કરાવવા પડશે. દીકરાઓ પોતાના ભાગ્યથી કમાશે. જો પુત્રવધૂના ભાગ્યમાં સુખ લખાયેલું હોય તો તે તેનો આનંદ માણશે. જો દુઃખ હોય તો તેને કોણ બદલી શકશે? તમે ચાહે સાથ વાત કરો. કાનજીએ કહ્યું, સારું નસીબદાર, હું કાલે મોહનપુર જઈશ અને તેને મળીશ. બીજા દિવસે કાનજી મોહનપુર ગયા. અકસ્માત રીતે શું ચાહતને ઘરે મળ્યા. કાનજીએ પોતાનો મુદ્દો રજૂ કર્યો. ભાઈ, તમે લગ્ન કરાવો છો. મેં તમારા વિશે ઘણું સાંભળ્યું છે. હું રામપુર ગામમાં રહેવાસી છું. મારું નામ કાનજી છે. મારા બે દીકરા છે, સગન અને પ્રેમ. હું હવે સાગરના લગ્ન કરાવવા માંગુ છું. જો તમે દયાળુ છો તો લગ્નનું સંગીત આપણા આંગણામાં પણ વગાડવું જોઈએ. ચાહતે તે હસતા હસતા કહ્યું, કાકા, કેમ નહીં, કેમ નહીં? હા, એક પૂર્ણમ કામ કર્યું છે. એક મહાત્માજીએ પોતાના ઉપદેશથી કહ્યું હતું કે લગ્ન કરાવવા એ અશ્વમેઘ યજ્ઞ સમાન છે. ત્યારથી જ હું આ કાર્યમાં રોકાયેલો છું. અત્યાર સુધીમાં મેં સૌથી વધુ લગ્ન કરાવ્યા છે. અત્યારે હું 30 વર્ષનો છું અને વિચાર્યું છે કે હું મારા જીવનમાં હજારો લગ્ન કરાવીશ. પૈસા કમાવા માંગુ છું, પણ કાકા, આમાં થોડો ખર્ચો છે જે પણ પૂર્ણ કરાવવા પડશે. ચાહતે કહ્યું. આગળ કહ્યું, હવે જુઓ, સૌથી પહેલા ગરીબમાં ગરીબ છોકરીને પણ લગ્ન માટે સહેમત કરાવવા માટે તેના માતા-પિતાને ઘણું સમજાવવા પડશે. છોકરી માટે નવા કપડાં બનાવવા પડશે. બે ચાર વાર તેના ઘરે જવું પડે. આવી સ્થિતિમાં આપણે ખાલી હાથે જઈ શકીએ નહીં. આપણે કંઈક ને કંઈક આપણી સાથે લઈ જવું પડે તો બધું જ બરાબર થશે. આ હું બધા ખર્ચાઓ જાતે ઉઠાવી શકતો નથી. આ ખર્ચા તે વ્યક્તિને ભોગવવાના હોય છે જેના માટે છોકરીને મનાવવાની હોય છે. ક્યારેક સખત મહેનત કર્યા પછી પણ જો છોકરી કોઈ બીજાથી પ્રભાવિત થઈ જાય અથવા તો કોઈ બીજાના પ્રેમમાં પડી જાય તો તે બધી મહેનત વ્યર્થ જાય છે. આવી સ્થિતિમાં ખર્ચાયેલા પૈસા વ્યર્થ જાય છે અને આ નુકસાનની ભરપાઈ મારે નહીં પણ તે વ્યક્તિને કરવી પડશે જેના લગ્ન હું કરાવવા જઈ રહ્યો છું. જો કે આવું દર વખતે બનતું નથી, પરંતુ ક્યારેક આવી ઘટનાઓ બને છે. હવે તમે આવ્યા છો, તમારા દીકરા માટે એક સુંદર અને સંસ્કારી દીકરી શોધી શકશો, પણ આ માટે તમારે 10 સોનાના સિક્કા આપવા પડશે. લગ્ન પછી 25 સોનાના સિક્કા આપવાના છે. છોકરીના પરિવારને ખુશ કરવા માટે 10 સિક્કા અને અમારી સેવા માટે 25 સિક્કા. જો છોકરીના માતા-પિતાને કોઈ ખાસ વસ્તુની જરૂર હોય તો તે અલગથી આપવી પડશે.
મારા અનુભવ મુજબ કોઈ પણ માતા-પિતા પોતાની દીકરીના લગ્નમાં કોઈ પણ પ્રકારની માંગણી કરતા નથી અને જો કોઈ આવું કરે છે તો તે દીકરીને વેચવા જેવું છે. આપણે પોતે એવા પરિવાર સાથે લગ્ન નથી ગોઠવતા જે પોતાની દીકરી વેચી દે છે. કાનજીએ કહ્યું, દીકરા ચાહે, કાલે હું તને 10 સોનાના સિક્કા લાવીશ. હું મારા દીકરાના લગ્નની તૈયારી શરૂ કરી દે અને ખાતરી રાખજે કે લગ્ન થતાં જ હું તને બીજા 25 સિક્કા આપીશ. એટલું જ નહીં, હું લગ્નની ખુશીમાં બીજું કંઈ પણ ભેટ પણ આપીશ. બીજા જ દિવસે કાનજીએ ચાહતને 10 સોનાના સિક્કા આપ્યા. ચાહતે યોગ્ય છોકરી શોધવાનો પ્રયાસ શરૂ કર્યો. ઘણી જગ્યાએ ગયો પણ તેને કોઈ યોગ્ય છોકરી ના મળી. જ્યારે પણ તેને રામપુરનું નામ સાંભળ્યું ત્યારે તે ગુસ્સે થઈ ગયો અને તેની બહેનોને પણ રામપુરમાં લગ્ન થયા હતા અને કમનસીબીએ રસોઈ બનાવતી વખતે તે આગમાં ફસાઈ ગઈ. ઘર બળીને ખાખ થઈ ગયું અને તેની બહેને તેમાં પડી જવાથી મૃત્યુ પામી. આ જ કારણ હતું કે તે માનતો જ ન હતો કે તેની બહેનનું મૃત્યુ માત્ર એક અકસ્માત ન હતો, પણ તેને જાણી જોઈને મારી નાખવામાં આવ્યું હતું. એટલા માટે તેણે રામપુરમાં લગ્ન કરવાની સ્પષ્ટ ઇનકાર કરી દીધો, જે બીજા કોઈ પણ લગ્નમાં લગ્ન કરવા તૈયાર હતી, પણ રામપુરમાં નહીં. ચાહતને આ સમસ્યા મોટી લાગી. તે લગ્ન ગોઠવવામાં નિષ્ફળતા હતો, પણ આ વખતે પરિસ્થિતિ તેના પક્ષમાં ન હતી. તેણે કાનજી પાસેથી મેળવેલા પૈસા ખર્ચી નાખ્યા હતા અને બીજા ઘણા લોકો પાસેથી પણ ઉધાર લીધા હતા. અહંકાર અને અન્યાયથી માધ્યમથી મેળવેલી સંપત્તિ ક્યારેય કાર્યમાં હોતી જ નથી. જેમ છત પર બેઠેલું પક્ષી ક્યારેય એક જગ્યાએ રહેતું નથી, તેવી જ રીતે અનીતિથી રીતે કમાયેલા પૈસા પણ જલ્દી નાશ પામે છે. આ જ કારણ હતું કે જે ચાહતે જેવા લોકો જે બીજાના પૈસા પર આધાર રાખતા હતા, તેઓ ઘણીવાર ગરીબીમાં ડૂબી જતા હતા, ભલે ક્યારેય તેમની પાસે ઘણા પૈસા હોય. હવે ચાહતે 500 સોનાના સિક્કાને યુદ્ધા બની ગયો હતો. લગ્ન ગોઠવવાની તેને મળતી થોડીક આવક આ મોટું દેવું ચૂકવવા માટે પૂરતું ન હતું. શાહુકારે પણ તેને ઘણીવાર ચેતવણી આપી હતી કે જો તે સમયસર પૈસા નહીં કરે તો તેનું ઘર અને ખેતર ગુમાવશે, તે જપ્ત કરવામાં આવશે. આજે શાહુકારે સ્પષ્ટ કહ્યું હતું કે જો મારા પૈસા એક મહિનામાં નહીં મળે તો હું તને ઘરમાંથી કાઢી મૂકીશ અને કોઈ દયા નહીં બતાવું. ચાહકે ઘરની પાછા ફર્યા અને તેની પત્નીને કહ્યું, ભાગ્યવાન, હવે આપણે શું કરવું જોઈએ? આપણા માથા ઉપર એકમાત્ર છત પણ બનાવાઈ જવાની છે. હવે એક મહિના પછી શાહુકાર આપણને ઘરમાંથી કાઢી મૂકશે. કાનજીએ આપેલા પૈસા પણ પૂરા થઈ ગયા છે અને હવે તેઓ પોતાના પૈસા પણ માંગી શકશે નહીં. મને મારા દીકરા માટે યોગ્ય છોકરી મળે નહીં. પછી તેણે ચિંતામાં ડૂબેલાને કહ્યું, ક્યારેય.
સંજોગો એટલા પ્રતિકૂળ બની જાય છે કે ઘણી કોશિશ કરવા છતાં પણ તે કોઈ યોગ્ય છોકરી મળતી જ નથી અને ક્યારેક એવું પણ બને છે કે 10 લોકો આવીને તેમને દીકરીના લગ્ન કરાવવાની વિનંતી કરે છે અને આજે જ્યારે હું કોઈનું ભલું કરવા માંગુ છું ત્યારે કોઈ મારી વાત સાંભળવા તૈયાર નથી. હવે કોઈ નવો ઉકેલ શોધવો પડશે. પત્નીએ કહ્યું, જ્યારથી હું આ ઘરમાં આવી છું ત્યારથી હું તમને સમજાવી રહી છું કે તમારા ઘરમાં ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જોઈએ, પણ તમે મારી વાત બિલકુલ સાંભળતા નથી. હવે મને કહો છો કે એવો કયો ઉપાય શું છે જેના દ્વારા મહિનામાં 500 સોનાના સિક્કા આવશે? ચાહતે કહ્યું, ભગવાન જો તમે ઈચ્છો તો 1000 સોનાના સિક્કા પણ ગોઠવી શકે છે. પણ પત્ની ચોંકી ગઈ અને બોલી, તું શું કહી રહ્યો છે? મારી પાસે કંઈ નથી. મારી પાસે ઘરેણાં પણ નથી. તે મારી પાસે જ નથી. તો મિત્રો, આ વાર્તાનો બીજો ભાગ સાંભળવો હોય તો આના પછીના વિડીયોમાં તમને જોવા મળશે. તો તેના માટે મારી વાર્તાને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, કોમેન્ટ કરી દેજો અને બીજો ભાગ આવતા વિડીયોમાં જોવા મળશે. તો ત્યાં